નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકાના જૂના અને જર્જરિત રસ્તાઓના ડામરના રસ્તાઓનું રીસર્ફેસિંગ કરવા માટે વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શનને જાન્યુઆરી બે હજાર પચીસમાં વીસ કરોડના કામો કરવાની મંજૂરી મળી ગઈ હોવા છતાં આજે પણ કામગીરી શરૂ કરવામાં ન આવતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. નસવાડી તાલુકામાં વર્ષો જૂના અને જર્જરિત કેટલાય એવા રસ્તા છે કે જેની ઉપરથી વાહન ચાલકોને પસાર થવું જીવનું જોખમે છે. કેટલાય વાહન ચાલકો સ્લીપ ખાઈને પડ્યા હોવાના બનાવો પણ બન્યા છે, પરંતુ રાહદારીઓની મજબૂરી છે કે તેમને જોખમકારક રસ્તા પરથી પસાર થવું પડે, તે એક મજબૂરી છે. નસવાડી તાલુકાના એક બે રસ્તા નથી, લગભગ પિસ્તાલીસ ગામોને આવા રસ્તા એકબીજાને જોડે છે. જોકે આ બાબત સરકારને ધ્યાને આવતા નસવાડી તાલુકાના વીસ કરોડના ડામર રસ્તાનું રિસર્ફેસિંગ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવાતા છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા અને તે કામ માટે વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શનને એક એક બે હજાર પચીસના રોજ સોંપવામાં આવ્યું, પરંતુ આજે પણ કામની શરૂઆત કરવામાં ન આવતા લોકોને અગાઉની જેમ ચોમાસાના સમયે તકલીફોનો સામનો કરવો પડશે, કારણ કે હવે ચોમાસાની શરૂઆતના થોડા જ દિવસો બાકી છે. કામ ક્યારે શરૂ થશે? રિસર્ફેસિંગની કામ માટેની મંજૂરી નિયતિ કન્સ્ટ્રક્શનને લઈ લીધી તો લીધી, પણ કામગીરી શરૂ કરવામાં આવી નથી. ચોમાસું દસ્તક દઈ રહ્યું છે છતાં કામની શરૂઆત કેમ કરવામાં આવી નથી તે તો તંત્ર કે અધિકારીઓ જાણે, પણ આ બાબતે કોઈ બોલવા તૈયાર નથી. લોકો નેતાઓ અને અધિકારીઓને રજૂઆતો કરીને પણ થાક્યા છે. નિયતિ કન્સ્ટ્રક્શને વીસ કરોડના કામો એકસાથે રાખી તો લીધા અને આ તમામ કામો નવ માસમાં પૂર્ણ કરવામાં આવ્યા તેવા આદેશ પણ કરવામાં આવ્યા હતા, છતાં કોઈ કામગીરી હાલ સુધી કરવામાં આવી નથી. કેટલાક ગામડાઓમાં તો વીસ વર્ષ પહેલા રસ્તા બન્યા હતા તે રસ્તાઓની કપચી પણ બહાર આવી ગઈ છે. રસ્તામાં ખાડા પણ પડી ગયા છે. અકસ્માતની ઘટનાઓ પણ વારંવાર અહીં બને છે. ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓની જવાબદારી નથી બનતી કે એક સાથે વીસ કરોડના કામોની મંજૂરી નિયતિ કન્સ્ટ્રક્શનને મેળવી લીધી, તેની સામે લાલ આંખ કરે અને કામગીરી ઝડપથી શરૂ કરાવે. તાલુકા મથકને જોડતા બિસ્માર રસ્તા ઉપર જીવનું જોખમ ખેડતા રાહદારીઓની વ્યથા તંત્ર ક્યારે સાંભળશે તેની રાહ હાલ તો જોઈ રહ્યા છે. રિપોર્ટર રફીક ડણીવાલા, છોટા ઉદેપુર.
રસ્તાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આજે દસ પંદર વર્ષથી આ જે પોઝિશનમાં છે એ જ પોઝિશનમાં છે. જાણવા મળ્યું છે કે આ રસ્તો મંજૂર થઈ ગયેલો છે, પણ હજુ કંઈ કામગીરી થઈ નથી.
હવે મોટા મોટા ખાડા છે ને બાઇક ચલાવો તો શું પરિસ્થિતિ?
બાઇક, નાના સ્કૂટર લઈને આવવાની, આ મેં એક્ટિવા લઈને આવ્યો છું, આ ડીઝલ લઈને લેવા જ જાઉં છું. કેવી રીતના લઈને આવ્યો છે, કઈ ચલાવવી એ નક્કી નહીં, કઈ તો કયા ટાઈમે સ્લીપ મારી જાય એનું કશું નક્કી નહીં. અને આ સાઈડ અને પેલી સાઈડ અમારે મોદલાથી બે સાઈડે જવાના રસ્તા આ જ પરિસ્થિતિ છે.
મોદલા ગામનો રસ્તો આમ પલાસણી મેન રસ્તો આ જ છે. એમાં આવવા જવામાં લોકોને તકલીફ થાય છે. રસ્તો બધો ઉખડી ગયો છે, એમાં કપચીને બધું બહાર આવી ગયું છે.
એટલા માટે આ રસ્તો થવો જોઈએ ને જોઈ જાય છે બધા ટેન્ડર ભરીને, પણ હજુ કંઈ કામગીરી થઈ નથી.
બાઈક બાઈક ચલાવે
બાઇક ચાલકને બહુ તકલીફ થાય છે, રેલાઈન ચાલે છે ગાડી, આગલું ટાયર બધું.
કોઈ બનાવ બન્યો?
હા, રસ્તામાં પડે છે લોકો, હમ, વાગે છે.
હમ. શું કરવું છે?
બનવો જોઈએ રસ્તો, હું બીજું.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.